અરે વાહ, નૈત્રી બેન તો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. હે નૈત્રી, આજે શું છે?
આ તૈયાર નથી થઈ.
હા, એટલે નાઈ લીધું ને હવે તૈયાર થઈ જાય છે. સરસ મજાનો આ ડ્રેસ પહેરવાનો છે, મેકઅપ ને હેરસ્ટાઈલ ને આજે શું છે પણ આ બધું?
મારો બર્થડે.
અરે મોઢે માંડ તારી લિપસ્ટિક નહીં વિખાય દીકા, વોટરપ્રૂફ છે લિપસ્ટિક, નો વિખાય. મોઢે માંડીને પી લે. પાણી પીવું બેનને પણ મોઢે નથી માંડતા, એટલા માટે લિપસ્ટિક વિખાઈ જાય. ને હજી જો હેરસ્ટાઈલનું કામકાજ ચાલુ છે, હજી એક જ પિનઅપ કર્યું છે બટરફ્લાય જો. અને આ જો નવા શૂઝ કાઢ્યા છે, સેન્ડલ નવા અને નવા નવા કપડાં પહેરી લીધા છે બેને. સ્કૂલે જવું છે આજે એને કા. જો નૈત્રી બેન તો રેડી થઈ ગયા, સરસ મજાનું માથું ઓળી લીધું, સરસ મજાના.
અને તે શું પ્રિન્સેસ?
એવું છે, પ્રિન્સેસ બની ગઈ તું તો આજે. હે નૈત્રી, પ્રિન્સેસ બની ગઈ આજે તું. આજે શું છે આ બધું? શું છે બેન? સ્કૂલે નથી જવું આજે? જવું છે સ્કૂલે? હે, જવું છે આજે તો જાહે જ, એનો બર્થડે છે એટલે.
હાલ લે, ચપ્પલ પહેલે તો.
હાલો સેન્ડલ પહેર લે, જા જલ્દી.
હા હા, જલ્દી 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 સેન્ડલ પહેરા.
નૈત્રી. હાલો એવરીવન, સીતારામ બધાને, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે બધાનું આજના નવા વિડીયોમાં. અને નેત્રીબેનને જો નવડાવી ધોડાવી ફર્સ્ટ ક્લાસ તૈયાર કરી સ્કૂલે મૂકી દીધા. અને હું છે ને હવે બધી તૈયારી કરું છું, કેટલા માટે કે આજે મારા સાસુનું શ્રાદ્ધ છે અને જમવાનું બધાનું મારા નણંદનું ને બધાનું ટૂંકમાં રાતે કર્યું છે. અત્યારે ખાલી અમે ખીર ને રોટલી કરી અને વાસ નાખી દેવું અને રાત્રે બધાને જમવાનું કરવાનું છે. એનું કારણ છે કે અમે નૈત્રીનો બર્થડે પણ આજે સેલિબ્રેટ કરીએ છીએ. આમ તો પહેલાં નોરતે છે એનો બર્થડે, પણ પહેલાં નોરતે પછી બધાને એના પપ્પાની નવરાત્રિનું કામ હોય, જાહેરાતનું કામ રાખ્યું હોય એટલે દોડાદોડી હોય. અને આજે મેં કીધું શ્રાદ્ધ છે બાનું તો બધું ભેગું થઈ જાય, નૈત્રીનો બર્થડે સેલિબ્રેટ થઈ જાય અને શ્રાદ્ધ પણ છે તો બધાને જમવાનું પણ કહેવાય છે. અને બસ જો કામ તો હજી બધુંય પડ્યું છે, જો આડે ધડ બધુંય પડ્યું છે. અને આ નૈત્રીના પપ્પા લઈ આવ્યા બધું પાઉંભાજીનું બધું શાકભાજી ને તેલ ને બટેટા ને ફ્રૂટ ને આમાં કેળા ને એવું બધું છે, તો એવું બધું લઈ આવ્યા શાકભાજી ને ફ્રૂટ ને એવું. અને હું છે ને હવે બધું ઠેકાણે કરી નાખું અને કચરા પોતા અને આ પ્લેટફોર્મ ચોખ્ખું કરવાનું છે એ બધું કરી નાખું. પછી સાંજની પાછી તૈયારી કરવાની છે. તો સારું હાલો, મેં કીધું વિડીયો સ્ટાર્ટ કરી દઉં. નૈત્રીબેન તો સ્કૂલે વયા ગયા તૈયાર થઈને, એટલે હવે બધું કામ જાહે બટા જટી હમણાં બોલશે. અને મારું તો હજી સવારના નિર્જળા છે, ભૂખ લાગશે ત્યારે જ્યુસ પીશ, નહીતર પછી ખાલી જ્યુસ પીવાનો કરવાનો ટાઈમ નહીં હોય તો ખાલી ફ્રૂટ ખાઈ લઈશ. ઓહો, આટલા બધા બટેટા બફા?
હમ.
બટેટા બફાઈ ગયા છે. આ કુકર મૂકી દીધું છે, આ કુકર થઈ ગયું છે, આ અહીંયા શાકભાજી બફાઈ ગયું છે અને અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે. જો ડુંગળી ને ટમેટા ને લીંબુ ને મરચાં ને, અને આ છે ને આ બધી ડીશું યુઝ એન્ડ થ્રો, એટલે ઉટકવાની માથાકૂટ નહીં. જો નૈત્રી બેનના ફુગા હવે ચોંટાડવાના રહ્યા. કયું ફુગા ફૂલાવીશ.
થાકી ગયા કા?
ફુગા ફૂલાવી ફૂલાવીને થાકી ગયા, અમે ફૂલી ગયા કા નૈત્રી? એ ફૂલી ગઈ. જો સવા સાત વાગી ગયા છે અને હું થઈ ગઈ છું રેડી.
સાત ન
હે
હવા હાથ નથી હજી વાર.
હા, હવા હાથમાં હવે પાંચ મિનિટની વાર છે, જાજી વાર નથી. અને હું થઈ ગઈ છું રેડી. અને નૈત્રીબેનનું જો આવું કંઈક ગોઠવાઈ ગયું છે, સેલિબ્રેશનનું અમે કર્યું છે જેવું આવડ્યું એવું. મને તો કાંઈ બહુ આવડે નહીં અને ચારમીએ બિચારી મારા જેવી, એટલે અમે બે જણી હું દોઢ કલાક મથ્યું. અને નૈત્રી ગઈ છે ગામમાં એના પપ્પા ભેગી ગિફ્ટ લેવા અને ચારમી બેન રેડી થાય છે. જો ડેકોરેશન થઈ ગયું છે. અને બીજું નૈત્રીના પપ્પા ભાજી બનાવીને ગયા છે. ભાઈ એક નંબર ભાજી બનાવી છે, કાંઈ ઘટે નહીં એવું. જો તમને બતાવું, જોઈ લ્યો, ધાણા ભાજીને બધું છાંટ્યું હમણાં અને ભાઈ એક નંબર ભાજી બનાવીને ગયા છે. અને નૈત્રી ચારમી નૈત્રી એવું કહેતી હતી કે મારા બર્થડેમાં પીઝા બનાવજે એ કે, એટલે મેં કીધું પીઝા એ કોને આવડે છે? મેં કીધું મને તો આવડતા નથી. મેં કીધું ખાતા અને સોરી બનાવતા નથી આવડતા પીઝા, અને તાર પપ્પાને નથી આવડતા, નકર હજી એને પપ્પા હિંમત કરે. એને આવું આવડે પાઉંભાજી ને એવું બધું આવડે, પણ પીઝા તો ક્યારેય એને બનાવ્યા નથી. અને આમે પીઝા વળી બધાને ભાવે ન ભાવે એવું થાય, એના કરતા પાઉંભાજી હારી. કા દર્શન, પાઉંભાજી ભાવશે ને?
હા.
પાઉંભાજી ભાવશે ને તને?
હા.
તો સારું હાલો, હવા હાથ થયા છે અને નૈત્રીબેન હવે આવે એની રાહ જોઈએ છીએ. આવશે એટલે ગિફ્ટ કેટલીક લઈને આવે પછી તમને બતાવશું.
કામ કરે એ બધું બતાવજો.
કઈ આ મેન કામ છે, મેન કામ તો એન પપ્પા કરીને ગયા છે.
હા હા, પાઉંભાજી.
નૈત્રી પપ્પા જો ભાજી તો બનાવીને ગયા છે ઈ, અને હવે અમારે ખાલી આ ડુંગળી ટમેટા ડુંગળી ટમેટા સુધારવાના
હા, ખોલીને બતાવ.
આ પાઉંભાજી મસ્ત
ને જો એક નંબર ભાજી
હા,
બનાવી અનિલ મામા, એક નંબર.
બનાવી, એક નંબર ભાજી બનાવી છે. ને હવે અમારે આ બસ
કઈ ખૂટે જ નહીં, જો પાઉં આવી ગયા.
અમે બસ ખાલી હાથ અડાડી છે ને ક્રેડિટ લઈ જઈ છે.
આ તો
એના જેવું છે, કામ કરે કામ કરે કોઠી જહ ખાઈ જેઠી, એવી કહેવત છે ને.
ડુંગળીનું કામકાજ ચાલે છે.
કામ કામ કરે.
અહીંયા જાગુબેન છાસ બનાવે છે.
હું આ છાશ કાઢું છું, જો આમાં હેલી કરું છું.
હા, હું ઊભી છું.
હમ.
એ મને એ નથી આવડતું છાશ એ હરખી.
અમારા અહીંયા બેન, મોટા બેન બે ઊભા છે, સલાહ આપે છે.
તમે એવું ચાકુ
સલાહ નથી આપતા, કઈ કામ હોય તો અમે કહીએ છીએ.
અહીંયા એક બાજુ ટમેટા સુધારાય છે પાઉંભાજી
એ હાવ ધારવાળું છે, આ કોથળી નથી.
કઈ
બીજું કઈ કામ છે
માટે.
કામ હોય તો કહીએ છીએ કે ભાઈ લાવો.
નહીં, હવે ખાલી આજ બચ્યું છે અમારા ભાગમાં.
અને તમારું લાવ, તમારો લઈ લો. તમારે
ચેકિંગ માટે ચેકિંગ માટે આવ્યા છે, ટેસ્ટ કરવા પાઉંભાજી.
કે બધાય બરાબર કરે છે ને,
તમારે શું કામ લેવાનું સાથમાં?
પાઉંભાજી બરોબર બની કે નહીં એમ ટેસ્ટ કરવા.
બધા વ્યવસ્થિત કામ કરે છે કે નહીં જોઈએ
ઠીક, એવું છે. હા
હા.
અને આમે બધાય હરખું કરે છે ને કામ, એ જોવા માટે, કામ ધ્યાન
હમ.
હા,
ધ્યાન રાખવા માટે.
વડીલોને.
પાવ આવી ગયા.
ઈ નહોતા ને એટલે તો.
આના આ છે ને ઊંચું નાખીને એને આમાં આવી જાય.
નૈત્રી બેનની ગિફ્ટ છે ને, એક નંબર ગિફ્ટ છે નૈત્રી બેનની. બતાવું જો. ઓહો, એ બાબુ આગા થાવ, એક્સિડન્ટ થઈ જાહે બાબુ.
પગ માથે ચડાવી દીધી બાપુ.
તારે અહીંયા કે કે બેવું દર્શન કે કે બેવું તારે અહીંયા આગો હોય કે કે બે
એ કોઈને હાલવામાં વાંધો ન આવે. એ કે હા.
પાપડની ડીશ લાવશો?
પાછું અમાસનો દી આવે ને, શ્રાદ્ધ. અમાસનો દી શ્રાદ્ધ પાછું નાખશું ને પિતૃ અમાસ.
હવે આપણા ભેગા કેસરી નથી ખાધું નૈત્રી.
રમવા વાહે ક્યાં ખાય છે?
રાજુ બેસી જા.
ભૂતકડી ગઈ છે. યલો. Bye bye, you good night. અચ્છા, આવી જાય.
આ ચાકુ ને નથી દેવું.
હા, બધા બેહી જાય.
ના ના, લઈ રીના, હું કે તું બેસી જા.
જો જાગુ ભાઈ, જાગુ ભાઈ, તમારી દીવાલમાં લીટા કરે.
તમે જાઓ ને.
તું જા, તું જા.
રૂપાળીના મઢડે જાવું છે, માતાજીના મઢડે જાવું છે.
એ મેચ જોવે.
કામકાજ બાકી બે થતું એમ કરે.
હાલો, એક હારે બે કામ થઈ ગયા.
કામ કરે દેખા વીડિયો પૂરતું કામ કરે.